સુરતના રોકડિયા હનુમાન મંદિરના પૂજારી 50 વર્ષની વયે કઝાકિસ્તાનમાં યોજાયેલ સ્ટ્રેન્થ લિફ્ટિંગમાં ગોલ્ડ અને સિલ્વર મેડલ પ્રાપ્ત કરી યુવાઓ માટે ઉદાહરણરૂપ બન્યા છે.
સુરતમાં હનુમાન મંદિરના 50 વર્ષના પૂજારી વંદન વ્યાસે કઝાકિસ્તાનમાં આયોજિત 11મા World Strength Lifting Incline Bench ચેમ્પિયનશિપમાં gold medal અને સિલ્વર મેડલ જીત્યો છે. વંદન વ્યાસ આમ તો પૂજારી છે, કલાકો હનુમાનજીના મંદિરમાં પૂજા અર્ચના કરે છે, પરંતુ સાથે તેઓ સ્ટ્રેન્થ લિફ્ટિંગ પણ કરે છે. ખભામાં ઇન્જરી હોવાથી તેઓએ સર્જરી કરાવી હોવા છતાં, ડોક્ટરે વજન ઉચકવાની ના કહી હોવા છતાં તેમણે સખત મહેનત કરી અને આજે આંતરરાષ્ટ્રીય સ્તરે ગોલ્ડ મેડલ મેળવ્યું છે. સુરત શહેરના 400 વર્ષ જૂના રોકડિયા હનુમાનજી મંદિરના પૂજારી વંદન વ્યાસે અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ કરી છે. 50 વર્ષીય પૂજારીએ ખભામાં સર્જરી કરાવી હોવા છતાં કઝાકિસ્તાન ખાતે આયોજિત સ્ટ્રેન્થ લિફ્ટિંગમાં ગોલ્ડ અને બેન્ચ પ્રેસમાં સિલ્વર મેડલ જીત્યો છે. આ ચેમ્પિયનશિપ કઝાકિસ્તાન ખાતે યોજાઈ હતી. 50 વર્ષીય વંદન વ્યાસ આ મંદિરમાં પૂજા વિધિના કામકાજ આટોપીને રોજ 4 કલાક વેટ લિફ્ટિંગની જીમમાં પ્રેક્ટિસ કરે છે. શહેરની જ એક જીમ જિમનેશનમાં સતત 3 મહિના સુધી ફિટનેસ કોચિંગ પ્રદીપ મોરે અને જીતેશ જાવરે પાસેથી તેમણે લિફ્ટિંગની ટ્રેનિંગ મેળવીને આ સિદ્ધિ હાંસલ કરી છે. તેઓ અગાઉ હૈદરાબાદમાં 10મી World Strength Lifting and Incline Bench Press ચેમ્પિયનશિપમાં master 2 કેટેગરીમાં ગોલ્ડ મેડલ અને બેન્ચ પ્રેસમાં ગોલ્ડ મેડલ મેળવી ચૂક્યા છે. આ ચેમ્પિયનશિપમાં ભારતના ગુજરાત સિવાય અનેક રાજ્યોના ખેલાડીઓએ ભાગ લીધો હતો. થોડાક મહિના અગાઉ ઉદયપુરમાં થયેલ ચેમ્પિયનશિપમાં પૂજારી વંદન વ્યાસ ઈજાગ્રસ્ત થયા હતા. તેમના ખભા પર ઇન્જરી થઈ હતી. 7 મહિના અગાઉ તેમના ખભામાં સર્જરી કરવામાં આવી હતી. ડોક્ટરે તેમને વજન ઉચકવાની ના પાડી હોવા છતાં વંદન વ્યાસે સતત અને અથાગ મહેનત કરી અને હનુમાનજીના ભગવાનના આશીર્વાદથી આ સિદ્ધિ મેળવી છે. વંદન વ્યાસ આ સિદ્ધિનો શ્રેય હનુમાનજી ભગવાનને આપે છે. હાલ પણ તેમને ફિઝિયોથેરાપી ચાલી રહી છે, તેમ છતાં કઝાકિસ્તાનમાં આયોજિત વર્લ્ડ ચેમ્પિયનશિપમાં તેઓએ ભાગ લઈ દેશ માટે ગોલ્ડ મેડલ મેળવ્યો છે, જે આજના યુવાઓ માટે પ્રેરણારૂપ છે. ત્યારે પૂજારી વંદન વ્યાસે જણાવ્યું કે કઝાકિસ્તાનમાં ઇન્ટરનેશનલ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ અને સિલ્વર મેડલ તેઓએ પ્રાપ્ત કર્યું છે. ઇન્કલાઇન બેન્ચમાં ગોલ્ડ મેડલ, સ્ટેન્ડ 15માં સિલ્વર મેડલ જીત્યું છે. કઝાકિસ્તાનના જે હરીફ હતા તેમને હરાવીને ગોલ્ડ મેડલ તેઓએ પ્રાપ્ત કર્યું છે. સિલ્વર મેડલમાં પણ કઝાકિસ્તાનના હરીફને જ હરાવ્યા છે. આ ચેમ્પિયનશિપમાં 9 દેશમાંથી આશરે 190 જેટલા ખેલાડીઓએ આ ચેમ્પિયનશિપમાં ભાગ લીધો.
જી, આપનું નામ, પરિચય અને અત્યારે કયા ટુર્નામેન્ટમાં ક્યાં ભાગ લીધો?
મારું નામ વંદન વિપિન વ્યાસ છે. મારું અહીં હનુમાન દાદાની સેવા પૂજા કરું છું ને અત્યારે વર્લ્ડ સ્ટ્રેન્થ લિફ્ટિંગ કઝાકિસ્તાનમાં થઈ હતી અને ત્યાં મેં ભાગ લીધો હતો અને ત્યાં મેં આઈબીપી એટલે કે ઇન્કલાઇન બેન્ચ પ્રેસની અંદર ગોલ્ડ મેડલ અને સ્ટ્રેન્થ લિફ્ટિંગની અંદર મેં સિલ્વર મેડલ મેળવ્યો છે. મારી જોડે ત્યાં ઇન્કલાઇન બેન્ચ હતું, તેની અંદર કઝાકિસ્તાનના જે ખેલાડીઓ હતા એને હરાવી અને ગોલ્ડ મેડલ મેળવ્યો છે અને સિલ્વર મેડલ જે સ્ટ્રેન્થ લિફ્ટિંગમાં મેળવ્યો છે, તો તેની અંદર એવું છે કે એક કઝાકિસ્તાનના હતા અને એક સિક્કિમના હતા, ઇન્ડિયાના હતા. ઇન્ડિયાના હતા તેનો ફર્સ્ટ આવ્યો અને મારો સેકન્ડ એની અંદર આવ્યો છે.
કેટલા લોકોએ ભાગ લીધો હતો ત્યાં અને કેટલું ટફ હોય છે આપની માટે?
હા, એવું છે કે એની અંદર 190થી 180થી 190 વ્યક્તિએ ભાગ લીધો હતો. અને એવું છે કે મને એવું હતું કે ભાઈ ત્યાં જઈશ ને તો બહુ ઇઝી, માસ્ટર કેટેગરીમાં હું રમું છું, ઇઝી હશે. પણ એવું છે કે માસ્ટર કેટેગરીમાં તો વધારે હોય છે અને માસ્ટર કેટેગરીમાં એટલું બધું ટફ હોય છે કે વેટ લોસ કરીને અમારે રમવું પડે છે. તો આ વખતે મને થોડું વધારે ટફ લાગ્યું, માસ્ટર કેટેગરીમાં વધારે ખેલાડીઓ હતા.
આપને ઇન્જરી થઈ હતી, કઈ રીતે કમબેક કર્યું?
મને ઇન્જરી જે થઈ હતી તે હનુમાન દાદાના આશીર્વાદને લીધે બહુ સારું થઈ ગયું અને હું દર મહિને ફિઝિયોમાં જાઉં છું. જો કે મહિનાની અંદર 2-3 વાર ફિઝિયો જાઉં છું. ફિઝિયો કરી અને ભગવાનની પર એટલી બધી શ્રદ્ધા હતી કે હનુમાન દાદાના આશીર્વાદને લીધે મને ઇન્જરી ખબર જ નહીં પડી. અને આ વખતે જે જે જગ્યા, જે પાર્ટ્સની ઉપર મને ઇન્જરી હતી કે જે મારે બેન્ચ પ્રેસ ઓછી કરવાની હતી, તેમાં જ હું ગોલ્ડ મેડલ લઈને આવ્યો. એટલે મને હનુમાન દાદાની પર એટલી બધી શ્રદ્ધા છે કે મારા હનુમાન દાદા મને ખૂબ આશીર્વાદ આપે છે, આ વસ્તુને માટે પ્રોત્સાહિત કરે છે કે ના, તમે આ વસ્તુ કરો.